ahmedabad શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના. thaltej અંડરબ્રિજ પાસે અકસ્માત સર્જાયો. કારની રસ્તા વચ્ચે ઉભેલ ટ્રકની પાછળ ટક્કર, કે જ્યાં ટ્રકની પાછળ કાર ધડાકાભેર ટકરાઈ અને કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું છે. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી. તો ahmedabad શહેરથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં અકસ્માતની એક ઘટના સર્જાઈ છે. thaltej અંડરબ્રિજ પાસે અકસ્માત સર્જાયો અને કારની રસ્તા વચ્ચે ઉભેલ ટ્રકની પાછળ ટક્કર. અહીં ક્યાંક ને ક્યાંક પોલીસની બેદરકારી પણ કહી શકાય, કારણ કે રાત્રિ દરમિયાન જે પોલીસ પેટ્રોલિંગ કરતી હોય છે ત્યારે આ રીતે રસ્તા પર ઉભેલ ટ્રક જોવા મળે છે ત્યારે બેરિકેડ મૂકવા પણ યોગ્ય કહેવાય છે. સાથે જ અહીં પૂર ઝડપે જે કાર છે તે આવી રહી હતી અને ત્યારે આ જે ટ્રક ઊભો હતો અને ત્યારે તેની પાછળ ધડાકાભેર ટક્કર થઈ અને ટ્રકની પાછળ કાર ધડાકાભેર ટકરાઈ અને ચાલકનું ત્યાં ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું છે. તો આ સાથે આસપાસના લોકો પણ ઘટના સ્થળે એકઠા થયા હતા. સાથે સાથે એમ્બ્યુલન્સ ઘટના સ્થળ પર પહોંચી હતી અને જે ઇજાગ્રસ્ત મહિલા છે તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી. તો ahmedabad શહેરની આ ઘટના કે જ્યાં અકસ્માત થયો છે અને ત્યાં વાત કરીએ તો અકસ્માતની સંખ્યાઓ સતત વધી રહી છે, ત્યારે ખાસ કરીને જો વાત કરીએ તો thaltej અંડરબ્રિજ પાસે આ અકસ્માત સર્જાયો હોવાની વિગતો સામે આવી છે. રસ્તા વચ્ચે ઉભેલ ટ્રકની પાછળ કારની આ ટક્કર થઈ છે અને ટ્રકની પાછળ કાર ધડાકાભેર અથડાતા અહીં કાર ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. સાથે જ આપને પણ જણાવીએ કે જે મહિલા હતી તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. 108 મારફતે તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી. તો મહત્વપૂર્ણ સમાચાર ahmedabad શહેરથી સામે આવ્યા છે કે જ્યાં કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું છે અને અકસ્માતનો આ બનાવ સામે આવ્યો છે. thaltej અંડરપાસ બ્રિજ છે કે જ્યાં અકસ્માતની આ ઘટના સર્જાઈ છે. અંડરબ્રિજમાં અકસ્માત સર્જાયો. રસ્તા વચ્ચે ટ્રક ઊભી હતી અને તેની પાછળ અચાનક ધડાકાભેર આ કાર અથડાતા ત્યાં કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે અને ઈજાગ્રસ્ત મહિલા છે તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ છે. તો ગઈકાલ રાતથી જ આ ટ્રક છે તે રસ્તા પર ઊભો હતો અને ત્યારે ક્યાંક ને ક્યાંક અહીં પોલીસની પણ બેદરકારી કહી શકાય, કારણ કે જે રીતે રાત્રે પેટ્રોલિંગ કરવામાં આવતું હોય છે અને ત્યારે આ રીતે રસ્તા વચ્ચે ટ્રક ઊભો હતો ત્યારે આસપાસ બેરિકેડ હોવા જોઈએ તો દૂરથી જે કાર ચાલક આવે છે તેને નજરે આવે, પરંતુ અહીં કોઈ જ લાઇટ પણ નહીં, સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ અને ત્યાં અચાનક આ રીતે ટ્રક ઊભો હતો રસ્તા પર, હાઈવે પર, ત્યારે આ કાર ચાલક આવે છે અને ટક્કર મારે છે ત્યારે ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું છે.
તો ahmedabad શહેરમાં વહેલી સવારે જ અકસ્માતની ઘટના બનવા પામી છે. આપને જણાવી દઈએ કે ટ્રકની પાછળ કાર ધડાકાભેર ટકરાઈ અને ત્યારે અકસ્માતની આ ઘટના સર્જાઈ. કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે અને મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. વધુ એક અકસ્માતની આ ઘટના ahmedabad શહેરની thaltej અંડરબ્રિજ પાસે અકસ્માત સર્જાયો. કારની રસ્તા વચ્ચે ઉભેલ ટ્રક જે છે તે ટક્કર થઈ હોવાનું સામે આવ્યું છે. રસ્તા વચ્ચે ઉભેલ ટ્રકની પાછળ કાર ટકરાઈ અને ત્યાં ધડાકાભેર આ કાર ટકરાતા કાર ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે અને ત્યાં જે ઈજાગ્રસ્ત મહિલા છે તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આ સાથે વધુ માહિતી માટે, અપડેટ માટે ahmedabadથી અમારા સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય લાઈવ જોડાઈ ગયા છે. સ્મિત, ahmedabad શહેરમાં અકસ્માતની ઘટનાઓ છે સતત વધી રહી છે, ત્યારે વધુ એક અકસ્માતની આ ઘટના thaltej અંડરબ્રિજ પાસે સર્જાઈ છે. શું છે વધુ વિગતો?
જી, ahmedabadમાં જે ટ્રાફિકના નિયમો પણ ભંગ થઈ રહ્યા હોય છે, ત્યારે ગઈકાલે જે મધ્યરાત્રિએ જે ઘટના બની છે, જે અકસ્માત બન્યો છે, તેમાં એક મહિલાને ઈજા થઈ છે, તેને હોસ્પિટલ ખસેડવામાં આવી છે અને તે કાર ચાલક જે ડ્રાઈવર હતો તેને પણ અત્યારે મોત થયું. ત્યારબાદ તેને પોસ્ટમોર્ટમ માટે સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ જે ટ્રક જે છે તે રસ્તા વચ્ચે ઊભો હતો મધ્યરાત્રિનો, ત્યારે જે કાર ચાલક હતા તે પાછળથી આવતા હતા અને ત્યારબાદ પાછળથી જ અથડામણ થઈ ગઈ હતી. ત્યાં જોવામાં આવે તો ત્યાંના બેરિકેડ લગાવવામાં આવ્યા હતા, ના લાઇટો લગાવવામાં આવી હતી અને ટ્રક ચાલકની કે ક્યાંક ને ક્યાંક ભૂલ જોવામાં આવે છે, કારણ કે કોઈ ટ્રક બંધ થઈ જાય, ટ્રકને કોઈ ખામી થાય તે માટે પથરા ગોઠવી દેવામાં આવે, કાં તો એક માણસ જે બાજુમાં બેઠો હોય છે તેને ગોઠવી દેવામાં આવતો હોય છે, કારણ કે જે ગાડીઓ પાછળથી પસાર થતી હોય છે તેને દૂરથી કહી શકાય કે તમે આ સાઈડથી નીકળી જઈ શકો છો. જી.
બિલકુલ સ્મિત, અહીં ક્યાંક ને ક્યાંક પોલીસની બેદરકારી પણ કહી શકાય, કારણ કે ગઈકાલ રાતથી જ આ ટ્રક જે છે તે હાઈવે પર હતો અને ત્યારે પોલીસ પેટ્રોલિંગ કરી રહી હોય અને ત્યારે બેરિકેડ મૂકવા એ સ્વાભાવિક છે, તો તેને લઈને શું વિગતો સામે આવી રહી છે?
જી, thaltej અંડરબ્રિજ પાસે જે અકસ્માત બન્યો છે, પરંતુ પોલીસની ક્યાંક ને ક્યાંક આમાં ખામી જોવા મળી રહી છે. જે ટ્રાફિક પોલીસ હોય છે તે સતત ત્યાં આંટા મારતી હોય છે, નાઇટ પેટ્રોલિંગમાં હોય છે, પરંતુ શું તેમને આ ટ્રક દેખાયો જ નહીં હોય? રસ્તા વચ્ચે જો આ ટ્રક પડ્યો હોય, ત્યાં બેરિકેડ ના હોય, લાઇટો ના હોય, તો પોલીસ શું કરતી હતી ત્યાં?
એ પણ જોવાનો એક વિષય છે, કારણ કે ટ્રાફિક નિયમોના ભંગ કરતા હોય ક્યાંક ને ક્યાંક દંડો ફટકારવામાં આવે છે, એક દેખાડાપૂર્વક જે ડ્રાઈવો ચલાવવામાં આવે છે, પરંતુ કોઈના જીવ અહીંયા જતા રહે છે તે દેખાતું નથી. જી,
બિલકુલ બિલકુલ, આસપાસના લોકો પણ ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા, તેઓની શું પ્રતિક્રિયાઓ સામે આવી?
ત્યાં આજુબાજુમાં જે લોકો એકઠા થઈ ગયા હતા તે ટ્રક મધ્યરાત્રિ જે 7:30 8 વાગ્યાનો ત્યાં પડ્યો હતો, ત્યાં પોલીસ પેટ્રોલિંગ પણ કરી રહી હતી, પરંતુ તે પોલીસ દ્વારા લોકોને એવું કહ્યું છે, પોલીસ દ્વારા ત્યાંથી પેટ્રોલિંગ તો કરવામાં આવે છે, પરંતુ ત્યાં જે ટ્રક પડ્યો છે તે કોઈને દેખાતો નથી. પોલીસ ફક્ત ખાલી આંટો મારીને જતા રહે છે, પણ કોઈ જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય ત્યાં તો પોલીસ પાછી પડે છે. જ્યાં ડ્રાઈવો ચલાવવામાં આવે છે, લોકોને જે સામાન્ય માણસ હોય તે હેરાન થાય છે, તેમની તમે કામ કરો પણ જે જીવ જાય છે તેનો કોઈ ઉકેલ નથી તમારી પાસે, પરંતુ તમે એક ડ્રાઈવ ચલાવીને જે લોકો હેરાન થાય છે, પરેશાન થાય છે તે તમને નથી દેખાતું, પરંતુ જ્યાં ટ્રક હોય છે, જે ટ્રાફિકના નિયમોનો જે ભંગ થાય છે, જ્યાં લાઇટો નથી ગોઠવવામાં આવી, જ્યાં ટ્રક ચાલક હતો તેની પણ બેદરકારી સામે આવે છે અને ટ્રાફિક નિયમોનો જે ભંગ થાય અને ટ્રાફિક નિયમનો જે ટ્રાફિક રૂલ છે તેને પણ તોડવામાં આવે છે, તેનો લઈને કોઈ નિયમ હોવો જોઈએ કે જે આ નિયમનો ભંગ કરે તેને કડકમાં કડક કાર્યવાહી થાય. જી
બિલકુલ, ટ્રક ચાલક જે છે તે ત્યાં ટ્રકમાં કોઈ ખામી હોવાથી ટ્રક મૂકીને ફરાર થઈ ગયો છે, તેને લઈને કઈ વિગતો સામે આવી છે? તેઓનું નામ કે તેને લઈને કઈ અપડેટ?
ના, હાલમાં જે રીતના પોલીસ તપાસમાં બહાર આવશે, કારણ કે ગઈકાલ મધ્યરાત્રિનો જે બનાવ છે ત્યાં પોલીસ કર્મચારીઓ અત્યારે જે બનાવ બન્યો, જે accident થયો ત્યારબાદ પોલીસની જે પેટ્રોલિંગ કરતી ટીમ હોય છે તે હાજર થઈ ગઈ હતી, પરંતુ જે ટ્રક ચાલક હતો તે ફરાર થઈ ગયો હતો. એક મહિલા ઈજાગ્રસ્ત જે ગાડી પાછળ આવતી હતી તે ડ્રાઈવર જે ચલાવતા હતા તેમનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું હતું. ત્યારબાદ જે મહિલા સાઈડમાં બેઠી હોય છે તેને સારવાર અર્થે સિવિલ ખાતે ખસેડવામાં આવી છે. જી.
બિલકુલ સ્મિત, તમામ માહિતી બદલ, અપડેટ બદલ આપનો આભાર. તો ahmedabad શહેરમાં દિન પ્રતિદિન અકસ્માતની સંખ્યાઓ સતત વધી રહી છે. ખાસ અહીં ક્યાંક ને ક્યાંક પોલીસની બેદરકારી પણ કહી શકાય, કારણ કે જે રીતે આ ટ્રક રસ્તા પર ઊભો હતો અને ત્યારે હવે સ્વાભાવિક છે કે હાઈવે છે અને ત્યારે જે વાહનો છે તે પૂર ઝડપે આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ટ્રક વચ્ચે હતો અને ત્યારે બેરિકેડ મૂકવા પણ અહીં સ્વાભાવિક છે અને ત્યારે પોલીસની બેદરકારીના કારણે નાઇટ પેટ્રોલિંગ તો કરવામાં આવે છે પણ આ બધી તકેદારી લેવામાં નથી આવતી, તેથી સામાન્ય લોકો આ અકસ્માતના ભોગ બને છે.